રાજ કુલિંગ સિસ્ટમે વિઝન 2030નું અનાવરણ કર્યું. રાજકોટ સ્થિત કંપની રાજ કુલિંગ સિસ્ટમે વિઝન 2030 સાથે બોલ્ડ વૃદ્ધિ દર્શાવે છે નવા સેગમેન્ટ પર નજર રાખવાની તૈયારી કરી છે. એર કુલિંગ ઉદ્યોગમાં અગ્રણીય નામ રાજ કુલિંગ સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડે અમદાવાદમાં તેનું વિઝન 2030ને પહેલા ભવ્ય પ્રારંભ સાથે નોંધપાત્ર સીમાચિહ્ન સિદ્ધિ હાંસલ કરી છે. આ કાર્યક્રમમાં ઉદ્યોગના અગ્રણીઓ, ડીલરો, મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને કંપનીની નવીનતા અને વિસ્તરણની તરફની ઝુંબેશને ઉજાગર કરી હતી. આ કાર્યક્રમમાં રાજ કુલિંગ સિસ્ટમની 2006થી શરૂ થયેલી ગુણવત્તા અને પારદર્શિતા પ્રત્યેની સમર્પણ દર્શાવતી સફરની ઝાંખી રજૂ કરવામાં આવી હતી અને વિઝન 2030ના અનાવરણની એક મહત્વાકાંક્ષી યોજના પણ રજૂ કરાઈ હતી, જેમાં વધુ સારી પ્રોડક્ટ, ટેકનોલોજી પ્રગતિ અને બિઝનેસ ડાયવર્સિફિકેશન પર પણ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, જે આવનારા દાયકા માટે પરિવર્તનનો માર્ગ મોકળો કરશે.
એટલી મોટી ખુશી મળી છે કે જે અમારી કંપની, અમારી ટીમે જે કામ કરેલું છે એના માટે બહુ એટલે બહુ જ વધારે ખુશી મળી છે અને ખૂબ જ હું આનંદિત છું કે આવા અવનવા અમે નવા વર્લ્ડ રેકોર્ડ કરતા રહીએ અને સારી સારી વસ્તુ બનાવતા રહીએ અને લોકોને કામ આવીએ. લોકોને કામ એટલા માટે આવવાનું છે કે આપણે કંઈ સારી વસ્તુ અને ઓછો પાવરથી સારી વસ્તુ દઈ શકીએ તો આપણે શું છે કે આપણે પાવર સેવિંગ કરી શકીએ અને દેશને આપણે કંઈક સારું દઈ શકીએ. રાજ કુલર એક એવી બ્રાન્ડ છે કે હંમેશા ઇનોવેશન અને ઇમ્પ્રુવમેન્ટ માટે જાણીતી છે, તો હંમેશા માટે કાંઈક ને કંઈક નવું ઇનોવેશન કરે છે. પેલું ઇનોવેશન મેં પેલું શું કર્યું કે 15 ફૂટથી મોટું એર કુલર બનાવ્યું અને ઓછામાં ઓછું 10,000 સ્ક્વેર ફૂટ જગ્યાએ ઠંડુ કરે છે. બીજો વર્લ્ડ રેકોર્ડ કે સૌથી મોટો ફેન બનાવ્યો. ફેન બનાવવાનું કારણ શું છે કે એની અંદર સામાન્ય ઘરનો પંખો એટલી જ વીજળીમાં 4000 સ્ક્વેર ફૂટ જગ્યા ઠંડી કરે છે. ત્રીજો વર્લ્ડ રેકોર્ડ અમારો એ છે કે એક જ જગ્યાએ એક જ ફિલ્ડમાં ઇલેક્ટ્રિકના ડિસ્ટ્રીબ્યુટર અમે એક સાથે એક મંચ ઉપર ભેગા કર્યા છે. સૌથી વધારે બનાવવાનો વિચાર અમારી ટીમને એ આવ્યો કે સૌથી પહેલાં આપણે બધા બીજા માટે શું સારું કરી શકીએ. જો બીજા માટે સારું કરો તો જ આપણે સારું કરી શકીએ. તો શું બજારની અંદર જે ફેન આવતા હતા એ બધા શું આવતા હતા? લોખંડના ને એ બધા ફેન આવતા હતા, તો અમુક ટાઈમે જંગ લાગી જતો હતો અને કાઢીને તૂટી જતા હતા. અને અમે શું બનાવ્યું કે એક સારો કમ્પાઉન્ડમાંથી આખે આખો પ્લાસ્ટિક ફેન બનાવ્યો અને અંદર આખી ટેકનોલોજી નાખી બીએલડીસી. બીએલડીસી ટેકનોલોજી એ છે કે જે બહુ જ ઓછા પાવરમાં વધારે કામ કરે છે, તો એ અંદર ટેકનોલોજી અમે નાખેલી છે.
Golden book of world record एक यूएस बेस्ड कंपनी है जो वर्ल्ड में होने वाले उन कार्यों को लेती है जो फर्स्ट वर्ल्ड में फर्स्ट टाइम होते हैं, अपने आप यूनिक होते हैं, हटके होते हैं, बड़े साइज में होते हैं, बड़े नंबर के साथ होते हैं। तो आज हमने राज कूलिंग सिस्टम प्राइवेट लिमिटेड को दो वर्ल्ड रिकॉर्ड से सम्मानित किया है। एक वर्ल्ड रिकॉर्ड उन्होंने बनाया है सबसे बड़ा प्लास्टिक मेड फ्लोर फैन। अभी तक जो फ्लोर फैन का कोई रिकॉर्ड नहीं था, तो उन्होंने रिकॉर्ड को नया बनाया है, ना कि प्रीवियस रिकॉर्ड को ब्रेक किया है। इसके एक वीक पहले जो उन्होंने रिकॉर्ड बनाया था सबसे बड़ा एयर कूलर बनाया था। वो रिकॉर्ड एग्जिस्ट करता था, वो 25 साल पुराना रिकॉर्ड था सिम्फनी के नाम पे, उसको आपने बहुत बड़े नंबर से ब्रेक किया था। और तीसरा रिकॉर्ड जो है कि जब कोई भी बहुत सारे टीम लोग, एक जैसे लोग मीटिंग में मिलते हैं तो उसको एक रिकॉर्ड ग्रुप में कैटेगरी में आता है। उस कंडीशन में ये रिकॉर्ड बना था, largest congregation of electrical appliances traders। तो ये तीन रिकॉर्ड अभी तक बने हैं।
કંપનીના વિકાસ અંગે વિઝન મૂકતા મેનેજિંગ ડિરેક્ટર કલ્પેશ રામોલિયાએ જણાવ્યું કે વિઝન 2030 100% ગુણવત્તા, સમયસર ડિલિવરીના અમારા બ્રાન્ડ વાયદાની પુષ્ટિ કરે છે. અમારો ધ્યેય માત્ર ઉદ્યોગના ધોરણોને પૂર્ણ કરવાનો નથી, પરંતુ કુલિંગ ટેકનોલોજી અને તેનાથી આગળ નવા બેન્ચમાર્ક સેટ કરવાનો છે. અમે નવા ઉત્પાદનો સેગમેન્ટમાં વિસ્તરણ કરી રહ્યા છીએ અને ખાતરી કરી રહ્યા છીએ કે નવીનતા અમારા દરેક કાર્યના કેન્દ્રમાં રહેશે. અમે છેલ્લા 18 વર્ષના નોંધપાત્ર પ્રગતિ કરી છે, પરંતુ આગળનો માર્ગ વિશિષ્ટ રીતે લક્ષ્ય તરીકે નક્કી કરવાનો અમે નક્કી કર્યું છે. આ કાર્યક્રમમાં મોડ્યુલર ફર્નિચર, ખુરશીઓ, ટેબલ, ડસ્ટબિન, ડોમેસ્ટિક કુલર શ્રેણીઓ અને એડવાન્સ ફેન શ્રેણીની અનેક આગામી પ્રોડક્ટને લાઇનઅપની જાહેરાત પણ અહીંયા કરવામાં આવી હતી. આગામી સમયમાં આઈપીઓ લાવવા માટેની યોજનાની પણ જાહેરાત કંપની દ્વારા કરાઈ હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.